જ્યાં પરંપરાગત ખેતી સીમિત આવક આપે છે, ત્યાં અમરેલી જિલ્લાના એક ખેડૂતે નવતર વિચાર સાથે ખેતીને એવો આકાર આપ્યો છે જેનાથી તેમની આવકમાં પણ પહેલા કરતા અનેક ગણો વધારો થયો છે. ખાંભા તાલુકાના ઇંગોરાળા ગામના આ દ્રશ્યો છે, જ્યાં પરંપરાગત ખેતીને બદલે ખેડૂતે નવતર વિચાર સાથે 40 વીઘામાં 8000 પોલ પર ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું. પ્લાસ્ટિકના બેરલમાં કરોડોનું વળતર કોઠાસૂઝ દ્વારા મેળવી રહ્યા છે. મહત્વનું છે કે ડ્રેગન ફ્રૂટમાં અન્ય કોઈ નિંદામણ ન થાય અને પવન અથવા વાવાઝોડું આવે ત્યારે પડી ન જાય તે માટે ખેડૂતે કોઠાસૂઝનો ભરપૂર ઉપયોગ અહીં કર્યો છે. એક પોલમાં 25થી 30 કિલો ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મળે છે, જેથી 8000 પોલમાં 2 લાખ કિલો ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન વર્ષનું મળે છે અને 200 રૂપિયા ભાવ 1 કિલોનો મળતા કુલ 4 કરોડ આસપાસનું ડ્રેગન ફ્રૂટની ખેતીમાં ઉત્પાદન મળે છે. તેથી નવી પેઢી ખેતી તરફ વળે એ માટે આવા ઉદાહરણની જરૂર છે. તમે પણ થઈ શકો છો મહેનતના જોરે માલામાલ. બસ જોઈતી હોય છે નવી દ્રષ્ટિ અને જુસ્સો.
ડ્રેગન ફ્રૂટ બેરલમાં વાવીએ છીએ અમે. બેરલમાં વાવીએ છીએ ને એટલે ફ્રૂટ આપણે જે પીડ નાખી છે એમાં બેરલ નહીં, બેરલ છે એમાં ઉપર જ ફળ આવે ને નીચે આવે ફળ, એટલે ડબલ ઉત્પાદન થાય એમ.
અમે 5 વર્ષથી આ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરેલું છે. શરૂઆતમાં ડ્રેગન ફ્રૂટ પ્લાન્ટ લાવીને ટિશ્યુ કલ્ચરથી વાવેતર કર્યું હતું, એટલે 2 વર્ષે એનું ઉત્પાદન આવવાનું ચાલુ થયું. અને પ્લાન્ટ દીઠ 4-4 છોડ વાવેલા છે પોલ દીઠ, અને 4000 પોલ કરેલા છે અને 4000થી 4500 જેટલા બેરલમાં પ્લાન્ટ નાખેલા છે.
ખેડૂતો ખેતીમાં અવનવી રીત અપનાવતા હોય છે અને નવતર પદ્ધતિને કારણે ખેડૂતો છે તે ખેતીમાં સફળ થાય છે. આપ જોઈ શકો છો કે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ઇંગોરાળા ગામે ખેડૂતે ડ્રેગન જે કમલમ નામે ઓળખાય છે તેની ખેતી કરી રહ્યા છે અને આ આધુનિક નવતર પદ્ધતિ છે. ટીપણામાં પોલ નાખીને ડ્રેગનની જે રીતે ખેતી થાય છે તે આપ જોઈ શકો છો કે આ ટીપણામાં એક માળ અહીંયા થાય છે અને બીજો અહીંયા જે ટાયર લગાડ્યું છે ત્યાં અહીંયા બીજો માળ ઉભો થાય છે. અને આ જે જોઈ શકો છો ડ્રેગન છે, હાલમાં લગભગ 8,000 જેટલા આ ડ્રેગનના વૃક્ષોનું વાવેતર કર્યું છે અને જેને લઈને કરોડો રૂપિયાની આવક આ ખેડૂતને થશે. ત્યારે ખેતીમાં નવતર પદ્ધતિની જે અપનાવેલી છે તેમાં ઇંગોરાળાના ખેડૂત છે તે સફળ થયો છે. Farooq Kadri, Gujarat first, Amreli.
તો ખેતીનું ઉત્પાદન મેળવી રહ્યા છે. 200 રૂપિયા ભાવ 1 કિલોનો મળતા કુલ 4 કરોડ આસપાસ ડ્રેગન ફ્રૂટની ખેતીમાં ઉત્પાદન મળી રહ્યું છે.